નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આંદોલન દરમિયાન વધુ એક ખેડૂતનું મૃત્યુ. ખનૌરી બોર્ડર આંદોલનમાં વધુ એક ખેડૂતનું મૃત્યુ થયું છે. પટિયાલાના રહેવાસી 50 વર્ષીય કર્નેલ સિંહ વિરોધ પ્રદર્શન દરમિયાન બીમાર થતાં તેને હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ તેમનું મૃત્યુ થયું હતું. 15 દિવસથી ચાલી રહેલા આંદોલન દરમિયાન અત્યાર સુધીમાં 8 લોકોના મોત થયા છે, જેમાં 5 ખેડૂત અને 3 પોલીસકર્મી સામેલ છે. હવે ખેડૂત સંગઠનોએ કહ્યું છે કે દિલ્હી સુધી કૂચ કરવાનો નિર્ણય 28 ફેબ્રુઆરી લેવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના હેઠળ ખાનગી સોસાયટી જનભાગીદારી યોજનાના કામો માટે 7 કરોડ અને 98 લાખ રૂપિયાની ફાળવણીની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, જેમાં વડોદરા મહાનગરપાલિકાને 6 કરોડ 41 લાખ રૂપિયા મળશે. સાથે 3 નગરપાલિકાઓને 1 કરોડ 57 લાખ રૂપિયા મળશે. નાગરિકોના ઇઝ ઓફ લિવિંગ વધારાના કામો માટે આ ફાળવણીની મંજૂરી આપવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માટે કામના સમાચાર. અમદાવાદમાં મેટ્રો સ્ટેશનથી અન્ય સ્થળ સુધી જવા માટે લોકોને સુવિધા રહે તે માટે નિર્ણય લેવાયો છે. હવે મેટ્રો સ્ટેશન વિસ્તારમાં એએમટીસે ફીડર બસ શરૂ કરી છે. આ માટે થલતેજ મેટ્રો સ્ટેશનથી સર્ક્યુલર રૂટ ચાલુ કરાશે. પહેલાં પ્રયોગના હેતુથી 2 બસો દોડશે, જેમાં રેગ્યુલર ભાડા લેવાશે. એએમટીએસના ચેરમેનના કહ્યા પ્રમાણે લાલ દરવાજા બસ ટર્મિનસને નવું બનાવાયું છે. સારંગપુરને લાલ દરવાજા જેવું બસ ટર્મિનસ બનાવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.